જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીના વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન મામલે રાજકારણ ગરમાયું છે. ભાજપના ધારાસભ્ય ભગવાન બારડ ગઈકાલે ચર્ચામાં આવ્યા, કારણ કે કોંગ્રેસમાં હતા ત્યારે તેઓ ઇકોઝોનનો વિરોધ કરતા હતા, પરંતુ હવે ભાજપના ધારાસભ્ય છે ત્યારે તેમણે કહ્યું ઇકોઝોનનો જે વિરોધ કરી રહ્યા છે તેઓ ચૂંટણી માટે અને મત મેળવવા માટે આ બધું કરી રહ્યા છે, પ્રજાને ગુમરાહ કરી રહ્યા છે. ત્યારે ગઈકાલે પ્રવીણ રામે ભગવાનભાઈ બારડ પર પ્રહાર કર્યા હતા, ત્યારે આમ આદમી પાર્ટીના Hitesh vaghasiyaએ પણ હવે પ્રહાર કરી અને ખુલ્લી ચેલેન્જ આપી છે. પડકાર આપતા ભગવાનભાઈ બારડને Hitesh vaghasiyaએ શું કહ્યું, વિગતે વાત કરીએ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યના ગીર સેન્ચ્યુરીની આસપાસ ઇકો સેન્સિટિવ ઝોનનો પ્રસ્તાવ નોટિફિકેશન સામે આવ્યું. ઇકો સેન્સિટિવ ઝોનના નોટિફિકેશન બાદ નાગરિકોમાં વિરોધનો વંટોળ ઉઠ્યો અને તેના કારણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને જિલ્લા અધ્યક્ષોએ પણ સરકારને પત્ર લખી ઇકો સેન્સિટિવ ઝોન મામલે તેઓ નારાજ છે તેવું બતાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ભાજપના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ જાણે સરકારની સાથે ઊભા રહેવા માટે તત્પર અને એકદમ થનગની રહ્યા હોય એ પ્રકારે નિવેદનો આપી રહ્યા છે. અગાઉ તેમણે કહ્યું હતું, કોઈ કહેતું હોય તો માની લેતા નહીં, કારણ કે ઇકો સેન્સિટિવ ઝોન ક્યારે હટવાનો નથી, આ કાયદો આવવાનો છે. જ્યારે તેમણે ગઈકાલે એક નિવેદન આપ્યું જેમાં તેમણે આડકતરી રીતે પ્રહાર કર્યા ઇકોઝોનનો વિરોધ કરી રહેલા લોકો પર, અને જેના કારણે ગઈકાલે રાજકારણ ગરમાયું. ત્યારે આજે આમ આદમી પાર્ટીના નેતા ડોક્ટર Hitesh vaghasiya સામે આવ્યા છે. તેમણે ભગવાનભાઈ બારડને ચેલેન્જ કરતા શું કહ્યું એ જુઓ.
નમસ્કાર. મીડિયાના માધ્યમથી આજે એક વસ્તુ સાંભળવા મળી છે કે તાલાળાના ધારાસભ્યે એવી વાત કરી છે કે ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે અમુક લોકો જેમને સમજણ નથી, કાયદાનું જ્ઞાન નથી, એવા લોકો ઇકોઝોન વિરુદ્ધ લડવા નીકળ્યા છે. તો હું આજે મીડિયાના માધ્યમથી એ ધારાસભ્યને બે ત્રણ સવાલ પૂછવા માંગીશ કે કોને ખ્યાલ નથી, કોને અભ્યાસ નથી અને કયા લોકો આમાં તો ભાજપના, કોંગ્રેસના, આમ આદમી પાર્ટીના ખેડૂતો, તમામ આગેવાનો, સામાજિક ધાર્મિક તમામ આગેવાનોએ પણ વિરોધ દર્શાવ્યો છે અને સામાન્યમાં સામાન્ય માણસે પણ આ ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ દર્શાવ્યો છે. તો આપ શું એવું કહેવા માંગો છો કે આ એકસો છન્નું ગામની જનતા નાસમજ છે? બીજી વાત રહી કે આપે એમાં એવું કહ્યું કે અમુક લોકો ચૂંટણી લડવા માટે નીકળ્યા છે, તો આપને હું યાદ દેવડાવું કે આપ જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે આપ પણ ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ કરી રહ્યા હતા અને ચૂંટણી જીતવા માટે તો આપે પક્ષ પલટો કર્યો છે. કદાચ માની લઈએ કે અમને ઇકો સેન્સિટિવ ઝોનના કાયદાની વધારે માહિતી ના હોય, જેમ આપ કહો છો એમ, તો આપ જ અમને અમુક પ્રશ્નના જવાબ આપો કે નકશામાં જે વિસંગતતા દર્શાવવામાં આવી છે કે નકશો અંદર જતો રહે છે કે બહાર નીકળે છે, તો આવું શા માટે? રહી વાત બીજી કે અગર અમને સમજણ જ નથી પડતી, અમને કંઈ ખ્યાલ નથી, તો આપ તો સરકારમાં જુઓ, આપ રજૂઆત કરો ને અમારા એકસો છન્નું ગામની જમીનો જે છે એ ઇકો સેન્સિટિવ ઝોન લાગ્યા પહેલા જે મૂળભૂત ભાવ હતા એ ભાવે આપ ખરીદી લો. જો આપને એટલી બધી સમજણ પડતી હોય તો આપને એક બીજી વાત પણ હું એ પણ કહેવા માંગુ છું કે અમે કદાચ લોકોને સમજાવવા નીકળ્યા છીએ અને આપની ભાષામાં જો એ ભ્રમિત લાગતું હોય તો હું તમને આજે એક આહવાન કરું છું, મીડિયાના માધ્યમથી આપને એક ચેલેન્જ આપું છું કે તારીખ, સ્થળ અને સમય બધું જ તમારું, બરાબર? તારીખ, સ્થળ અને સમય બધું જ તમારું. આવો આપણે ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે ડિબેટ કરીએ અને પછી ખ્યાલ આવે કે કોને કાયદાની કેટલી સમજણ છે, કોણ ભ્રમિત કરવા નીકળ્યા છે અને કોણ ચૂંટણી જીતવા માટે નીકળ્યા છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. Hitesh Vaghasiya, Aam Aadmi Party Saurashtra zone સંગઠન મંત્રી.
તમે સાંભળ્યું એ પ્રકારે ડોક્ટર Hitesh Vaghasiya એ ભગવાનભાઈ બારડને પડકાર ફેંક્યો કે આવો ખુલ્લા મેદાનમાં ડિબેટ કરીએ ઈકોઝોન પર, જેથી ખબર પડે નાગરિકોને કોને કેટલું જ્ઞાન છે, કાયદાની કેટલી સમજ છે, સાથે એ પણ ખબર પડી જાય કે કોણ મત માટે આ બધું કરી રહ્યું છે. જેના કારણે હાલ તો ગીર સોમનાથ અને જુનાગઢ વિસ્તારમાં અનેક ચર્ચાઓ છે. ગઈકાલે આ માહોલ ગરમાયો ત્યારથી હવે રાજકારણની અંદર ઇકો સેન્સિટિવ ઝોનના કારણે આંતરિક ડખાઓ પણ પેદા થઈ રહ્યા હોય તેવા સમાચાર મળી રહ્યા છે. ભાજપના જ કેટલાક નેતાઓને લાગી રહ્યું છે કે ભાજપને નુકસાન કરવા માટે ઇકોઝોનનો મુદ્દો વિપક્ષ માટે પૂરતો સાબિત થશે, માટે સરકારે કંઈક વિચારવું જોઈએ. જોઈએ હવે શું થાય છે ઇકો સેન્સિટિવ ઝોન મામલે, પરંતુ હાલ તો રાજકારણ ગરમાયેલું છે. દરેક અપડેટ, દરેક સમાચાર, પડદા પાછળની કહાની અને વિગતવાર માહિતીઓ માટે જોડાયેલા રહેજો navajivan news સાથે. આ ચેનલ તમારી છે, માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.